નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/9/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની સાપરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અમીરભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે આ કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મારું નામ છે અમીરભાઈ ગોહાભાઈ ભુવા, જૂની સાપરી, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
8160572002.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અમીરભાઈ, આપણા કઈ વેરાયટી છે આપણે?
સંકેત.
બરાબર છે. હવે અંદાજિત આના કેટલા દિવસની થવા આવી છે આપણે?
અંદાજે 120 દિવસ થઈ.
ખેડૂત મિત્રો, નજરે દેખાય 120 દિવસની જે છે આ વેરાયટી થવા આવી છે. હવે તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં દેશી ખાતર અને ડીએપી.
બરાબર છે, ડીએપી. ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે ડીએપી તથા દેશી ખાતર જે છે પસંદ કરેલું છે. ત્યારબાદ તમે જ્યાં પાળા ચડાવ્યા એ સમયે કયું ખાતર વાપરેલું?
ત્યારે ડીએપી નાખેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ડીએપીનો જે છે ઉપયોગ કરેલો છે. હવે તમે અમીરભાઈ આની અંદર કઈ દવાનો ઉપયોગ કર્યો છે આપણે?
શ્રીકાર આવડે આ તમે પ્રોડક્ટ છે ને એવડી.
બરાબર છે. પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
40 ml.
બરાબર છે. અંદાજિત કેટલા સમય દિવસ પહેલાં એની અંદર આપણે સ્પ્રે કર્યો આપણે?
મિનિમમ 8 દિવસ થઈ ગયા.
ખેડૂત મિત્રો, 8 દિવસ પહેલાં જે છે આ શ્રીકાર પંપે 40 ml નાખી અને સ્પ્રે કરેલો છે. તો હવે તમારા શબ્દોમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ આનું 100% છે.
હા,
આ દવા છાંટવાથી કુણે ફારી રહેશે, આનું ફ્લાવરિંગ સારું છે અને ખરાવો બિલકુલ આવતો નથી. 2 દિવસ થયા આ ઝાકળનું પ્રમાણ વધે છે તો ખરાવો આમાં આવતો નથી.
બરાબર, 100% ખેડૂત મિત્રો આપણી દવા.
અને પીળો પડતો હતો એ તે કપાસ લીલો થવા માંડ્યો.
હા,
અમુક છોડવા પીળા પડતા હતા, હાઈટે વહી ગયા.
બરાબર છે. અને હાઈટે વધી છે આપણે. બરાબર છે. ખેડૂત મિત્રો, આજ આપણી દવાનો પ્લસ પોઈન્ટ છે. આનાથી જે છે વૃદ્ધિ વિકાસ તો જે છે શરૂ જ રહેશે, સાથે ફ્લાવરિંગ જે છે એ પુષ્કળ આવશે અને ફાલ જે છે ખરવાનું પ્રમાણ પણ ઓછું રહેશે. તો અમીરભાઈ, તમને આજે શ્રીકાર દવાની માહિતી કઈ રીતે મળી હતી આપણને?
મને શ્રીકાર દવાની અમારે અહીંયા ભાઈ ભરતભાઈ છે કે નહીં, ભરતભાઈ નાઝાભાઈ, એની પહેલાં મેં મને એ આ 1 લીટર આપ્યું હતું, મેં ટ્રાય મારી તો મને લાગ્યું સારું.
હા, બરાબર છે,
પછી મેં બીજું 1 લીટર લીધું, પણ ચાલુ છે આનું સરાવો.
બરાબર છે. અને આ સિવાય તમે ડુંગળીના પાકમાં વાપર્યું એમાં કેવું રિઝલ્ટ છે?
ડુંગળીમાં 100% રિઝલ્ટ છે.
ખેડૂત મિત્રો, શ્રીકાર દવા છે તમામે તમામ પાકની અંદર જે છે ઉપયોગી છે. ખાસ તો છે આ સ્ટેજે જે છે આપણે કપાસના પાકમાં તમે વાપરશો તો એનાથી તમારે જે છે ફ્લાવરિંગ પુષ્કળ આવશે અને ફાલ જે છે ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું રહેશે. આપણે કોઈ જગ્યાએ પીળા ચાપકા થયા હોય ને એવું કંઈ દેખાય છે આપણે?
ના, એવું કોઈ વસ્તુ પહેલાં હતું પણ હવે નહીં દેખાતું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે જબરજસ્ત છે ફ્લાવરિંગ લાગી. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આ જે છે શ્રીકાર દવાનું રિઝલ્ટ, ચાપકો એકદમ છે લીલું સમ છે, કોઈ જગ્યાએ પીળું પડતું નથી અને ખરવાનું પ્રમાણ જે છે ખૂબ ઓછું રહેલું છે. આજે છે શ્રીકાર દવાનું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે.
તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે અમીરભાઈ, શ્રીકાર બાબતે તમારી શું ભલામણ છે?
મારું તો એવું કે છે, બધા જો ખેડૂતો આનો ઉપયોગ કરે તો આનું રિઝલ્ટ 100% છે.
હા,
કપાસ માટે, પછી સિંગ હોય કે ડુંગળી, કોઈ પણ નાખી શકો છો આમાં.
બરાબર છે. હા, બરાબર. અને આની કિંમત કેટલી છે આપણે?
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયાની જે છે કિંમત છે, એટલે માત્ર 18 રૂપિયાનો જે છે પંપ પડે જો તમે સ્પ્રે આપતા હોય. બીજો ખાસ ખેડૂત મિત્રો કે શ્રીકાર દવાની અંદર છે છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે આવી જાય એવી એક મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત એક આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, હાલમાં માર્કેટમાં એની ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટ, એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું જે છે આ શ્રીકાર દવા આપણે ઓરિજિનલ આવે છે. તો ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવો. જોઈ શકો ખેડૂત મિત્રો કે આ જે શ્રીકાર દવાનું જબરજસ્ત રિઝલ્ટ છે. ગ્રીનરી એટલી છે, ફૂલ છપકાની સંખ્યા પણ એટલી છે અને ખરવાનું પ્રમાણ તો જે છે ખૂબ ઓછું છે. બીજું કે અમીરભાઈ, આની અંદર વચ્ચે આપણે ડોડા હતા વચ્ચે,
હા, ડોડાની ઓળ હતી એમાં. હા,
બરાબર છે. તેમ છતાંય આપણે કોઈ સુકારો ને એવી કોઈ સમસ્યા નથી આમાં.
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ પ્રોબ્લેમ નથી એવો.
ખેડૂત મિત્રો, કોઈ જગ્યાએ જે છે આપણે સુકાતો એવો છોડ પણ દેખાતો નથી. એકદમ જબરજસ્ત, પહેલી જ નજરે ગમી જાય એવો એક જે છે ફિલ્ડ આપણે શ્રીકાર દવાથી જે છે તૈયાર થયું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.